ઝાલોદના ભાજપના ધારાસભ્ય મહેશ ભુરિયાએ જિલ્લા વિકાસ અધિકારીની કામગીરી સામે પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયાની હાજરીમાં જ ઉગ્ર રોષ વ્યક્ત કરતા વહીવટીતંત્રમાં સોપો પડી ગયો હતો. ગુજરાતમાં ઘણીવાર ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને સરકારી બાબુઓ વચ્ચે સંકલનનો અભાવ જોવા મળતો હોય છે, પરંતુ જ્યારે શાસક પક્ષના ધારાસભ્ય જાહેરમાં પોતાની સરકારના અધિકારી સામે બાયો ચઢાવે છે ત્યારે મામલો ગંભીર બની જાય છે. તાજેતરમાં ઝાલોદના ભાજપના ધારાસભ્ય મહેશ ભુરિયાએ જિલ્લા વિકાસ અધિકારીની કામગીરી સામે પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયાની હાજરીમાં જ ઉગ્ર રોષ વ્યક્ત કરતા વહીવટીતંત્રમાં સોપો પડી ગયો હતો. તેમનો સીધો આક્ષેપ હતો કે ડીડીઓ મનસ્વી રીતે નિર્ણયો લઈ રહ્યા છે. ખાસ કરી મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેંધરી યોજના અંતર્ગત બાર હજાર જેટલા કુવાઓની ફાળવણી ડીડીઓ દ્વારા બારોબાર કરી દેવામાં આવી હોવાનો ધડાકો તેમણે કર્યો હતો. ભુરિયાના મતે અધિકારીઓ સરકારની ગુડ બુકમાં રહેવા અને વાહવાહી મેળવવા માટે કરોડો રૂપિયાના કામો એનજીઓ અને અન્ય એજન્સીઓને પધરાવી દે છે, તેમાં સ્થાનિક નેતૃત્વના વિશ્વાસમાં લેવામાં આવતું નથી.
હાઇડ્રોજિયોલોજીસ્ટ જીઓલોજીસ્ટ કરીને અમારી જમીન તૈયાર, તો પણ કુવા નહીં આપ્યા. જિલ્લા વિકાસ અધિકારીની મનસ્વી રીતે બાર હજાર કુવા આપી દીધા. તો એ કુવા માટે અમે એના પાસે પ્રશ્ન કર્યો, નથી જવાબ, એટલે પાછા હમણાં પાંચ હજાર કુવા એક મહિનામાં આપી દીધા.
તો એ કેવી રીતે આપ્યા?
માત્ર ને માત્ર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અધિકારીએ એની ગુડબુકમાં, સરકારશ્રીની ગુડબુકમાં કામગીરીમાં હું પ્રથમ નંબરે છું, સારી કામગીરી. આ રીતે અબજો કરોડો રૂપિયા આપી દીધા અને એનજીઓ મારફત કામ કરે છે. આજે અમારો ગરીબ માણસ, જેને ગરીબાઈ શું કહે છે, જેના ઘરે ગરીબાઈ આવે એને ગરીબાઈની ખબર પડે, જેને ગરીબાઈ જીવનમાં દેખી નથી એને ગરીબાઈની શું ખબર પડે? હું પોતે આદિવાસી ખેડૂત છું, ધરતીનો ખેડૂત છું, મોટો ખેડૂત છું. મારા લોકો કઈ રીતે જીવન ગુજારે છે, કઈ રીતે રોજગારી મેળવે છે ને આને સવારથી સાંજ સુધી માના મા બાપના પેટના ફાળા પૂરવા દર દર ભટકે છે, મજૂરી કરે અને સાંજે સૂકો રોટલો અને મરસું ખવડાવીને મા બાપને સુવડાવે. એ દિવસોમાં દેખેલા છે, સમાજમાંથી આવું છું અને એનું અમલવારી થતી. પ્રભારી મંત્રી સાહેબને કીધું, પ્રભારી મંત્રી સાહેબ થોડો ટાઈમમાં થોડો પરિવર્તન ચેન્જ થઈ ગયું, તો આનું કશું નથી. અને ડીડીઓ કોઈ મિટિંગમાં આવતો પણ નથી, ખાલી આવતા સાપતામાં રહે છે અને અમને કોઈ જાતનું સંકલન પણ નથી ધારાસભ્યનો. ધારાસભ્ય એટલે કે બાજુમાં સમજે છે ધારાસભ્ય, અમે પણ સાડા ત્રણ લાખ પ્રજાના પ્રતિનિધિ છે.
નહીં, પણ દર મહિને સંકલન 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 મીટિંગ થાય.
કશું નહીં સાહેબ, કશું સમન્વય બેઠક નથી થતી. નહીં નહીં, સંકલન વસ્તુ અલગ છે, કામનું રિવ્યુ બેઠક વસ્તુ અલગ છે, આયોજન, આયોજનના કામોનું વર્કિંગ, એની મેનેજમેન્ટ, એની ચર્ચા અને સમન્વય થવું જોઈએ. માન્ય કલેક્ટર સાહેબ, એ સમન્વય થતું નથી. માન્ય સંસદ સભ્ય સાહેબને, માન્ય મંત્રી સાહેબને બ્રીફ કરવાથી કામ થવાનું નથી. આ દાહોદ જિલ્લો ગરીબ છેવાડાનો જિલ્લો છે, ટ્રાઇબલ જિલ્લો છે.
મળતી માહિતી મુજબ, એક ઉચ્ચસ્તરીય બેઠકમાં ધારાસભ્ય મહેશ ભુરિયાએ પિત્તો આસમાને પહોંચ્યો હતો. તેમણે ડીડીઓ પર ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે અધિકારીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ગાંઠતા નથી. ભુરિયાએ અત્યંત તીખા શબ્દમાં કહ્યું હતું કે શું અધિકારીઓ ધારાસભ્યને ભાજીમૂળા સમજે છે? વહીવટીતંત્રની બેદરકારીનો વધુ એક નમૂના રૂપે આક્ષેપ કરતા એમએલએએ કહ્યું હતું કે જિલ્લામાં મળતી દિશા જેવી મહત્વની બેઠકો માત્ર ઔપચારિક બની ગઈ છે. છેલ્લા ત્રણ વર્ષથી આ બેઠકોમાં કોઈ નક્કર ચર્ચા થતી નથી અને માત્ર દસ મિનિટમાં જ મિટિંગ પૂર્ણ કરી દેવામાં આવી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.